શું ચાલે ભાઈ બધાને? એકદમ મજામાં ને? તો આગળ આપણા વિડીયોની અંદર જે ભાગ 2 જોયો હતો એની અંદર આપણે બે રીતો જોઈ હતી. એક રીત જોઈ હતી પ્રત્યક્ષની અને બીજી રીત જોઈ હતી ધારેલા મધ્યક્ષની. તો આજે આપણે જોઈ છે પદવિચલનની રીત જોઈ છે. તમે ક્વેશ્ચન નંબર 6 તમારા માટે મેં બોર્ડ ઉપર લખી દીધો છે, એટલે મેં એની રકમ લખી છે. ચલો આપણે સોલ્વ કરવાનું ચાલુ કરીએ. કઈ રીત જોવાનું છે ફરીથી યાદ કરાવું છું પદવિચલનની અંદર, બરોબર? ભાઈ મેં સૂત્રો પહેલા ભાગની અંદર મૂક્યા હતા, સૂત્રો એકવાર જોઈ લેજો. સૂત્રો નહીં યાદ હોય તો ભાઈ આપણે કોઈ બી કશું ખબર પડવાની નથી. ચલો ભાઈ આગળ ચાલુ કરીએ. તો ભાઈ તમને આપ્યો છે વર્ગ. વર્ગ કેવો આપ્યો છે? 100થી 150, 150થી 200, એમ લઈને 300 350 સુધી વર્ગ આપેલો છે. અને ભાઈ આવૃત્તિ એટલે આપણે એફઆઈ ક્યાં સુધી આપે છે? 4, 5, 12, 2, 2 એમાં આપણને એફઆઈ આપેલા છે. તો ભાઈ મેં ગયા વિડીયોમાં બી તમને કીધું પહેલાં શું શોધશું? તો પહેલાં શોધશું આપણે મધ્ય કિંમત. ભાઈ મધ્ય કિંમત એટલે શું? તો ભાઈ મધ્ય કિંમત એટલે આપણું થઈ જાય એક્સ આઈ. એક્સ આઈ ક્યાંથી મળશે? તો એક્સ આઈ મળશે આપણા વર્ગમાંથી. કઈ રીતે શોધવાનું છે ફરીથી યાદ કરાવું છું. આ બંનેનો સરવાળો ભાગ્યા 2. તો ભાઈ 100 વત્તા 150 કેટલા થાય? તો ભાઈ 250 થાય. અને 250 ભાગ્યા 2, હું જો કાઢીને બતાવું છું, 250 ભાગ્યા 2 તો કેટલા થાય? કેટલા થાય જલ્દી બોલો? 125. તો એ લખું છું 125. ભાઈ જુઓ, તમારે આ બતાવવાની કંઈ બી જરૂર નથી, બટ સમજવા માટે મેં તમને બતાવ્યું છે. 200 વત્તા 150 કેટલા થાય? 350. અને 350 ભાગ્યા 2 કેટલા થવાના? ચલો કરીને જોઈએ. 350 ભાગ્યા 2 કેટલા થવાના? 175. સાહેબ દરેકમાં ગણતરી કરવી પડે? ના ભાઈ, દરેકમાં આપણે ગણતરી કરવાની કોઈ જ જરૂર નથી. તો શું કરશું ભાઈ? આપણને વર્ગ લંબાઈ ખબર હોય અને માહિતી સતત આલેલી હોય. ભાઈ તમને મેં આગળના વિડીયોમાં કીધું હતું સતત માહિતી અને અસતત માહિતી. આ કેવી માહિતી છે? સતત. જુઓ, 100થી 150, 150થી 200, 200થી 250. એનો મતલબ જુઓ, આ 100થી 150, 150 પાછા આવી ગયા, 150થી 200, 200 પાછા આવી ગયા. તો ભાઈ આ કેવી માહિતી છે? સતત માહિતી છે. તો જો સતત માહિતી હોય તો ભાઈ આપણે દરેકમાં ગણતરી કરવાની જરૂર નથી. આપણને જો વર્ગ લંબાઈ ખબર પડી જાય તો એના દ્વારા બી આપણે ડાયરેક્ટ બધી કિંમતો લખી શકીએ છીએ. તમે વર્ગ લંબાઈ કઈ રીતે શોધશો? તો ભાઈ 150માંથી 100 જાય તો કેટલા બચે? 50. તો ભાઈ દરેકમાં 50 50 એડ કરી દો, તમને દરેક આન્સર મળી જશે. જો 125માં 50 ઉમેરું તો 175, 175 પાછા 50 ઉમેરું તો થઈ ગયા 225, 225માં 50 ઉમેરો થઈ ગયા 275, અને 275 50 ઉમેરો તો થઈ ગયા તમારા 325. ડન. હવે ભાઈ આ દાખલો સાચો છે કે મતલબ ખોટું છે? આપણે જે ગણતરી કરી છે દાખલામાં એ સાચી છે ખોટી છે ચેક કરવા માટે કંઈ નહીં ભાઈ, છેલ્લું ગણી નાખવાનું, આઈડિયા આવી જાય આપણને. એટલે આપણને ભાઈ કોન્ફિડન્ટ આવી જાય કે ભાઈ સાચું છે ખોટું છે, બરોબર છે ને?
300 વત્તા 350 650 થાય અને 650 ભાગ્યા ભાઈ 2 કરો, થઈ ગયા 325. તો લો, આપણું આ મધ્ય કિંમત સાચી છે. તમારે આ ગણતરી બતાવો યા ના બતાવો કોઈ ફરક પડતો નથી, જો કે નહીં જ બતાવવાની, પણ તમે સમજવા માટે મેં તમને લખ્યું ભાઈ આ રીતે મધ્ય કિંમત મળે. ભાઈ મધ્ય કિંમત શું કરવાનું ભાઈ? તો ભાઈ આપણે રીત વાપરવી છે પદવિચલનની. તો ભાઈ પદવિચલન એટલે શું કહેવાય? યુઆઈ. તો ભાઈ યુઆઈ કઈ રીતે શોધાશે? તો યુઆઈ શોધાશે એક્સ આઈ માઇનસ એ ભાગ્યા એચ. કઈ રીતે શોધાશે ભાઈ યુઆઈ? એક્સ આઈ માઇનસ એ ભાગ્યા એચ. સાહેબ આવું તો આપણે પહેલાં કરી હતું ભાઈ, આપણે પહેલાં કર્યું હતું ડીઆઈ માટે, ધારેલા મધ્યક માટે એક્સ આઈ માઇનસ એચ કર્યો હતો, એચ નહોતો કર્યો. જો એચ આવે તો આપણા મગજમાં આવી જવું જોઈએ ભાઈ કે યુઆઈ વાળી રીત છે. યુઆઈ મીન્સ પદવિચલન. જો ભાઈ તરત લાઈટ થવું જોઈએ તો જ મજા આવે દાખલો ગણવાની. ચલો ભાઈ આપણે કરીએ. આપણે પહેલાં આની અંદરથી એ ધારી લઈએ. તો ભાઈ એ કયો લઈએ? ચલો 225 એ લઈ લઈએ. તો ભાઈ એ બરાબર 225 મેં લઈ લીધા, બરોબર. તમારે એ દરેક વખત ક્યાંથી ધારવાનો છે? તો ભાઈ તમારે આ એ ધારવાનો છે હંમેશા માટે. મધ્ય કિંમત એટલે એક્સઆઈમાંથી જ એ ધારાશે. ડન. ચલો ભાઈ એ ધારાઈ ગયો 225. ચલો ફટાફટ કામ કરી લેવાનું ચાલુ કરી દઈએ. એક્સઆઈ કેટલો છે ભાઈ? 125. 125માંથી 225 જત કેટલા બચે? માઇનસ 100. કેટલા બચે? માઇનસ 100. જો ફરીથી કહું છું, એક્સઆઈ 125 અને એ છે આપણો 225. તો 125માંથી 225 જાય તો માઇનસ 100 બચે અને માઇનસ 100 બચ્યા અને એચ કેટલો હતો? મેં હાલ જ તમને કીધું હતું 150માં 100 જત કેટલા બચે? 50. તો આપણે વર્ગ લંબાઈ કેટલી થઈ ગઈ? 50. તો ભાઈ એચનો મતલબ શું થાય? 50. ભાઈ વર્ગ લંબાઈને આપણે એચ વડે દર્શાવીએ છીએ. તો જઈએ હવે 50 વર્ગ લંબાઈ. તો જુઓ 50, 50 દુ 100. તો ભાઈ જવાબ કેટલો આવ્યો? માઇનસ 2. ભાઈ દરેકમાં હું આ ગણતરી કરે નહીં, આ તમને બતાવવા માટે ખાલી ગણતરી કરી છે. ચલો 175માંથી 225 જાય તો કેટલા બચે? કેટલા બચે ભાઈ? 50 બચે. અને ભાઈ એચ કેટલો છે? 50. તો પછી 50 બચે 50 કેટલા થાય? એક જ થાય ને. જો ભાઈ માઇનસ 50 ભાગ્યા વર્ગ લંબાઈ આપણી 50, કેટલો જવાબ થઈ ગયો? 1. પણ કેવો? માઇનસ. 225માંથી 225 જાય તો 0, અને 0 ભાગ્યા એચ એટલે 10. અને ભાઈ 0 ભાગ્યા કોઈ બી સંખ્યા કરવામાં આવે 0 થઈ જાય. તો લખી દઈએ 0. 275માંથી 225 જાય તો કેટલા બચે? 50. અને 50 ભાગ્યા ભાઈ 50 એટલે એક જ થવાના. 325માંથી 225 જાય તો 100 બચે અને 100 ભાગ્યા ભાઈ 50 કેટલા થવાના? તમારો જવાબ 2. મળી ગયા ભાઈ તમને યુઆઈ કેટલા કેટલા મળ્યા? માઇનસ 2, 0, 1 અને 2. હવે તમારે કરવાનું છે આવો એફ આઈ અને આવો યુઆઈ, આ બંનેનો ગુણાકાર એટલે એફ આઈ ગુણ્યા યુઆઈ. તો ભાઈ હું અહીં લખું છું એફ આઈ ગુણ્યા યુઆઈ. ભાઈ બંનેનો ગુણાકાર કરો, 4 દુ 8, પણ કેવા? માઇનસ. 5 ગુણ્યા 1 એટલે કેવા? 5 એકા 5, આ પણ માઇનસ. સર કઈ રીતે માઇનસ છે આ? તો જુઓ ભાઈ, આ પ્લસ છે, આ માઇનસ છે, તો ગુણાકારની અંદર પ્લસ માઇનસ માઇનસ થઈ જાય. તો 4 દુ 8 અને માઇનસના માઇનસ. પણ બંને જગ્યાએ માઇનસ હોત તો માઇનસ માઇનસ પ્લસ થાય, આ તો એક જ માઇનસ છે, તો થઈ ગયું ભાઈ માઇનસ 8. ચલો ભાઈ આગળ જઈએ. 12 ગુણ્યા 0 એટલે 0. મેં તમને આગળ બી કીધું હતું, ફરીથી બી કહું છું ભાઈ કે 0 સાથે કોઈ બી સંખ્યાનો ગુણાકાર કરવામાં આવે તો 0 થઈ જાય, એ જરૂર લેવાની જરૂર નથી ભાઈ. ચલો 2 એકા 2, 2 2 4. તો જો ભાઈ હવે તમારે શોધી નાખવાનું છે એફઆઈ યુઆઈ. ભાઈ આપણે કરી નાખીએ સિગ્મા એફઆઈ યુઆઈ. શું જવાબ થાય ભાઈ? મેં તમને કીધું હતું કે આ માઇનસ વાળું અલગ સરવાળો કરો અને પ્લસ વાળો અલગ કરો. ભાઈ તમારા મતલબ ડેશ કરવાની જરૂર નથી, અથવા સોરી કૌંસ કરવાની જરૂર નથી, પણ એટલા માટે હું તમને કરીને બતાવું છું, તો ભાઈ પ્લસ માઇનસમાં ભૂલ ના પડે એટલા માટે. તો ભાઈ માઇનસ 8 માઇનસ કેટલા થાય? માઇનસ માઇનસ પ્લસ થઈ જાય, તો 8 ને 5 કેટલા થાય? માઇનસ 13. કેટલા થાય? માઇનસ 13. અને 2 ને 4 કેટલા થાય? 6. માઇનસ પ્લસ માઇનસ, ફરીથી કહું છું માઇનસ પ્લસ માઇનસ, તો ભાઈ 13માંથી 6 જાય કેટલા બચે? તો ભાઈ 7 બચે, પણ કેવા? માઇનસ. કેમ ભાઈ? 13 મોટા છે અને મોટાના ગાડી માઇનસ ચિહ્ન છે, એટલા માટે માઇનસ ચિહ્ન આવે. ડન. ચલો હવે હજુ આપણે એફઆઈ શોધી નાખીએ, પણ કેવી? Sigma, sigma FI. ચલો ભાઈ સરવાળો કરો તો બધાનો. 4 ને 5 9, 9 ને 12 કેટલા થાય? 9 ને 12 21, 21 ને 2 23, 23 ને 2 25 થઈ ગયા ભાઈ. સિગ્મા એફઆઈ મળી ગયો 25 અને એ સિગ્મા એફઆઈ યુઆઈ મળી ગયો માઇનસ 7. હવે ભાઈ તમારે શું કરવાનું? કંઈ નહીં, હવે કિંમતો મૂકો ફટાફટ, જવાબ આવી જશે બસ. ચલો ભાઈ એક લીટી દોડ દઉં છું. સૂત્ર લખી દઈએ આપણે, એક્સ બાર બરોબર એ વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ ભાગ્યા સિગ્મા એફઆઈ. ભાઈ મેં આપો એફ જ લખ્યો. ચલો ભાઈ હું બીજી એબીસીડીમાં એફ લખું તો મને સાદો એફમાં થોડી તકલીફ પડે લખવા મળ્યા, તમે સમજી જજો. ચલો ભાઈ મેં લખી દીધો ગુણ્યા એચ. આ કોનું સૂત્ર છે? તો આપણા પદ વિચલનનું સૂત્ર છે. એક્સ બાર બરોબર, ભાઈ એક્સ બાર તમને ખબર છે મધ્યક થાય, તો એક્સ બાર બરોબર એ વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ ભાગ્યા સિગ્મા એફઆઈ ગુણ્યા એચ, બરોબર છે ને ભાઈ? આવડે સૂત્ર? સૂત્ર આવડવા જોઈએ. જો સૂત્ર નહીં આવડે મિત્ર તો ફસાઈ ગયા, યાદ રાખજો, બરોબર છે? સૂત્રો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, એટલે દાખલો આવડતો હોય સૂત્ર જ ના આવડે તો મજા આવે? આવક ના આવે એટલે ના જ આવે લ્યા. સૂત્ર ના આવડે તો કશું ના આવડે. સૂત્ર પેલા ખાસ તૈયાર કરજો, પછી દાખલો કરવા બેસજો, મેં તમને લાગી જાય ભાઈ. ચલો ભાઈ એની કિંમત કેટલી છે? તો જો ભાઈ, આપણે એ કેટલો ધાર્યો હતો? 225. તો હવે હું એ બરાબર લઈ લઉં છું 225. સિગ્મા એફઆઈ હોય કેટલો હતો? -7. તો હવે હું કૌંસમાં લખું છું. સાહેબ, કેમ કૌંસમાં લખ્યા? તો એટલા માટે કૌંસમાં લખું છું કે માઇનસમાં જવાબ છે એટલા માટે. સિગ્મા એફઆઈ કેટલા છે? સિગ્મા એફઆઈ છે 25. અને એચ એટલે આપણી વર્ગ લંબાઈ કેટલો હતો ભાઈ? તમને ખબર જ છે કે ભાઈ 50 છે એવું. ફરીથી કહી દઉં છું, ક્યાંથી આવ્યો? 150માં 100 કાઢો, કેટલા થયા? 50. તો ભાઈ, આપણી વર્ગ લંબાઈ થઈ 50, એટલે એચ એટલે વર્ગ લંબાઈ જ કહેવાય. એટલે હા, ચલો ભાઈ, અમારે સાદું પાલો. જો ભાઈ, 25 દુ 50, સાહેબ ડાયરેક્ટ કઈ દે ઉડાડ્યા, એટલે આ બે આમાં વચ્ચે ગુણાકાર છે એટલે ના જો સરવાળો હોત ને તો ના થાય, યાદ રાખજો. સરવાળો બાદ બાકી હોય તો કોઈ દિવસ આ રીતે ક્રોસમાં ઉડે નહીં. ગુણાકાર હોય તો જ ભાઈ ક્રોસમાં ઉડે, તો ના ઉડે. ચલો ભાઈ, 225ના 225 એમના એમ, પ્લસ માઇનસ માઇનસ અને 7 દુ 14. 225માં 14 બાદ કરો, કેટલા થાય ભાઈ? 211. તો આપણો એક્સ બાર બરોબર તમારો જવાબ આવી ગયો 211. આવડશે? શાંતિથી એકવાર વિડીયો ફરીથી મસ્ત જોઈ લો, ના આવડ્યો હોય તો. અને આવડી ગયો હોય તો એકવાર ચોપડાની અંદર તમે આ દાખલો વિડીયો સ્ટોપ કરીને ગણી નાખો, આવડે છે કે નહીં. જો આવડતો હોય તો ભાઈ એકદમ મોજ, બરોબર છે. ફરીથી કહી દઉં છું, ચેપ્ટર 16 માર્ક્સનું છે, તો દરેકે દરેક રીત આવડવી જરૂરી છે, બરોબર છે. અને તમને ભાઈ બીજા કોઈ દાખલા ના આવડતા હોય મધ્યકના, તો મને કોમેન્ટમાં જણાવજો, તો હું એ દાખલો તમને વિડીયો બનાવીને અપલોડ કરી દે. અને આના પછી વિડીયોમાં આપણે જોશું બહુલક, અને બહુલક પછી જોશું મધ્યસ્થ, તો આપણું આખું આખું ચેપ્ટર ક્લિયર થઈ જાય. અને જો આ વિડીયો ગમ્યો હોય તો ભાઈ લાઇક કરવાનું ભૂલતા નહીં, અને ભાઈ સબસ્ક્રાઈબ તો યાદ છે ને, કરી નાખો ને જલ્દી. સબસ્ક્રાઈબ અમે વધતા નથી મારે, જલ્દી કરો, વધારો ફટાફટ. ચલો મળીએ ભાઈ નેક્સ્ટ વિડીયો.